કે ટેવાઈ ગયા. આ બધાને કેમ બીડીને પાન વાવવાની બધાને ટેવ હોય, પેલા શરૂઆત થઈ હોય તો એક જ પતરીથી થઈ હોય, પછી ધીમે ધીમે થઈને આખા ટેવાય છે.
હા હા. હમ હમ હમ.
એવી રીતના આપણી જમીન છે તો હવે ધીમે ધીમે ટેવાઈ ગઈ છે કે રાસાયણિક ખાતર અને દવા છે તો એના વગર આપણે ખેતી ના થઈ શકે એમ.
હા હા હા. કહેવાય ગઈ. હા,
તો ટૂંકમાં આપણે કહેવા જઈએ તો જમીન અત્યારે દિવસે દિવસે ખરાબ થતી જાય. તો આપણે ટૂંકમાં એવું કરવું જોઈએ, અત્યારે ભાઈએ વાત કરી કે કેન્સર અને ડાયાબિટીસના રોગે વધતા જાય.
થાકી જાય.
પહેલાનો સમય હતો ત્યારે કોઈના ઘરે હતા કેન્સર, ગામમાં આપણે જોવા જઈએ તો એકાદો કેસ ના મળે. પણ અત્યારે ધીમે ધીમે એટલો બધો સમય ખરાબ આવી ગયો ને કે ગામમાં કેન્સર હોય તો કોઈના કોઈ થતું નથી.
નહીં નહીં નહીં
બાકી પહેલા એક કેન્સરનો કેસ આવી ગયો તો ગામમાં ધાડ પડી જાય કે આને કેન્સર આવ્યું.
નહીં નહીં નહીં. હા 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 હા. પાકું.
અત્યારે દિવસે ને દિવસે આપણે બધું જ જમ્યા જોઈએ તો ભેળસેળવાળી વસ્તુ ગમે એ હોય.
હમ.
આપણું જે દૂધનું પ્રોડક્શન છે, દૂધ હોય તો એમાં અત્યારે માવા અને મલાઈ ને અલગ અલગ આવે છે. પણ આપણે જે પ્રોડક્શન છે ચોસઠ લાખ લીટરનું પ્રોડક્શન હોય ને સામે જે ઉત્પાદન કેટલું છે ચૌદ લાખ લીટર.
હા હા.
તો મીન્સ કે જે પણ છે ઉત્પાદન ઓછું છે ને સામે આપણે દૂધ, દહીં, પનીર, છાશ, માવા, મલાઈ ને બધું અલગ અલગ છે, એનું ઉત્પાદન વધારે થાય.
હા.
આ બધું ક્યાંથી આવ્યું? દૂધ તો એટલું ઉત્પાદન થતું જ નથી, તો ભેળસેળ વાળું ટૂંકમાં થાય ને.
થતું નથી. હા, થાય થાય થાય.
એટલે આપણે જે ખોરાક છે એમાં પણ આવી ગયું ને આપણી ખેતીમાં જો આ રીતના રાસાયણિક ખાતર વધતું જાય છે એને લીધે શું થાય કે કેન્સર અને ડાયાબિટીસના રોગે ધીમે ધીમે વધતા જાય.
હા હા હા. અહીં આવી આવો ભાઈ.
તો ટૂંકમાં ખાવાનું કરીએ એ આપણે જે છે દવા વગરનું કરીએ.
હા, બધા અહીં આવી આવો. હા
આમાંથી કોઈ એવું છે કે અત્યારે તો બધા ના પાડીએ કે કોઈ કરતું નથી, પણ ટૂંકમાં જે આપણું ઘરનું શાકભાજી છે અથવા તો આપણે જે ઘઉંનું ખાવા પૂરતા ઘઉં છે, માંડવી છે, એ બધું આપણે શું કરીએ કે દવા વગરનું કરીએ.
હા
કે શરૂઆતનો જે પણ હોય દવા તો બારોબારની કંઈ રાસાયણિક દવાને ન છાંટવી જોઈએ.
હા
ને ટૂંકમાં આપણી પાસે જે કોઈ પણ વસ્તુ છે, દેશી આપણે ગાય હોય, બળદ હોય, એનું છાણ હોય, તમે ખાલી છાણ હોય ડોઈને નાખી દો, તમારે પિયત હાલતી હોય એમાં તમારે સારું એવું રિઝલ્ટ મળે. એવી અલગ અલગ પ્રકારની ઘણી પણ રાસાયણિક દવા છે એને બદલે આપણે ઘરે પણ બનાવી શકીએ.
હા
આપણે સેઢાપડામાં લીમડા આ બાજુના વિસ્તારમાં બધામાં હોય કે નહીં, ભગવાને હારા હારા આપણે આપેલા છે.
હા હા
ચૈતર મહિનો આવે ને ત્યારે બધા લીમડાનું પાણીને પીવે. અત્યારે તો બંધ થઈ ગયું છે, બાકી પહેલાનો સમય હતો ત્યારે શું કરે કે ઉકાળી અને ઉકાળો કરીને બધાને પીવડાવી દે, આખા વર્ષ સુધી કઈ તાવ ના આવે, એના આપણે લીમડાનું પાણી પીવડાવતા.
હા હા. અચ્છા.
અત્યારે આપણે લીંબોળી હોય ભરપૂર પ્રમાણમાં મળી રહે, બરાબર? તો આપણે આઠ નવ કિલો લીંબોળી ભેગી કરી લીધી હોય તેને ખાંડી અને વ્યવસ્થિત વીસ ત્રીસ લીટર પાણી હોય, પચાસ લીટરનું ટોપ હોય, એમાં ત્રણ ચાર વખત ઉકાળા કરી લઈએ તો આપણી પાસે નીમ ઓઇલ ઘરે તૈયાર થઈ જાય.
હા
બારોબારથી આપણે બોટલ લાવીએ છીએ, એગ્રોમાં બધાને મળે કે નીમ ઓઇલ છે, બારોબારથી મળે. પણ આપણે ઘરે બનાવેલી હોય તો વ્યવસ્થિત રીતે તમે આખા વર્ષ સુધી એને પેક કરીને રાખી દેવાનું. જો ત્રણ ચાર વખત ઉકાળા થઈ જાય પછી તમે એને ગાળી નાખી પ્લાસ્ટિકનું બેરલ કે કોઈ વાસણ હોય એમાં ભરી લેવાનું, બરાબર?
હા. અચ્છા.
પછી તે આખા વર્ષ સુધી થઈને હાલે. આ વખતે બનાવ્યું તો આવતા વર્ષ સુધી હાલે. બધા પાક હોય બધા પાકમાં તમે ઉપયોગ કરી શકો.
હા.
લીલી મસી, પોપટી ને જે નાની નાની ઈયળ હોય તેમાં તમારે સારામાં સારું રિઝલ્ટ મળે એમાં.
મળે.
તો આપણે જે જે લીંબોળીનો ઓઇલ કે નીમ ઓઇલ કહીએ ને, તો એક પંપ હોય, પંદર લીટરનો પંપ હોય, તમે એક લીટર તમે નાખી દો, બધા પાકમાં ચાલે. તો જો આપણે શરૂઆતનો જે છંટકાવ છે આવી રાસાયણિક ખાતરને બદલે, દવાને બદલે જો આપણે ઘરે બનાવેલો ઉપયોગ કર્યો હોય તો કેટલો ફેર પડે.
હા
તો જો ટૂંકમાં ને આપણે શું કહેવાય કે રાસાયણિક ખાતર અને દવાનું શું કામ હોય કે જો દવા લેવા તો આપણે કહીએ કે આમાં કંઈક આપણે રોગ ને જીવાત દેખાણી છે, તો આપણે કહીએ કે હવે આને હાલશે નહીં, તો આપણે બીજે દિવસે જાય એગ્રોમાંથી દવા લેતા આવીએ અને એમ કહે કે છાંટી દઈએ ને એટલે મરી જાય.
હમ કાંઈ. હા હા.
પણ અત્યાર સુધી આપણે જોવા.